ભરૂચની નારાયણ વિદ્યાલયના ધોરણ 5થી 12ના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો. શહેરના શક્તિનાથ વિસ્તારમાં આવેલી નારાયણ વિદ્યાલયમાં ધોરણ 5થી 12માં ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમમાં જ્વલંત સિદ્ધિ મેળવનારા છાત્રોના સન્માન સમારોહનું આયોજન કરાયું. કાર્યક્રમમાં રાજ્ય શિક્ષણ વિભાગના ઉપસચિવ કિન્નરીબેન શાહ, નારાયણ આરોગ્ય ધામ તથા અન્નપૂર્ણા ટ્રસ્ટ તાજપુરના મુખ્ય ટ્રસ્ટી રાજેશ રાજગોર, જિલ્લા શિક્ષણ સમાહર્તા સ્વાતિબા રાઓલ, શાળાના પ્રમુખ જયંતિભાઈ પંચાલ, ચેરમેન હેમંત પ્રજાપતિ, ડાયરેક્ટર ભગુભાઈ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ ઉજ્જવળ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓ સહિત શિક્ષકોને શીલ્ડ તથા પ્રમાણપત્રોથી સન્માનિત કર્યા હતા.
આજરોજ નારાયણ વિદ્યાલય ખાતે તેજસ્વી તારલાઓને સન્માનવાના કાર્યક્રમમાં આવવાનું થયું. બાળકો ખરેખર ખૂબ તેજસ્વી છે. શાળા અને શાળા પરિવારના લોકોએ બાળકો પાછળ ખરેખર ખૂબ મહેનત કરી છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શાળા સતત પ્રયત્નશીલ છે. એ માટે શાળા પરિવારને શુભેચ્છાઓ પાઠવું છું અને આ તેજસ્વી બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે પણ હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ખાસ તો વિદ્યાર્થી જીવનથી જ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ કરીને મોટી સંખ્યામાં બાળકો સરકારી નોકરીઓ તરફ પોતાની કારકિર્દીનો વિચાર કરે એ માટે મારે ખાસ વિદ્યાર્થીઓને મળવું હતું. અને મારી પોતાની શાળા છે એટલે શાળા સાથે જોડાયેલા મારા ઘણા બધા સંસ્મરણો છે, એમને મારે યાદ કરવા હતા. ફરીવાર માનો ખોળો મળે તો કેવી અનુભૂતિ થાય એવી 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 ઈચ્છાઓ અને એવી અનુભૂતિઓ સાથે હું આજે બાપુના આશ્રમમાં આવી છું.